ટાઈટની એવી ઉધરસ થઈ ગઈ, માથું સડ્યું માથું સડ્યું હાવ ટાઈટનું. વાડીએ કામ કર્યા રાખ્યું અને માથું દુખવા માંડ્યું, કાનમાં પવન ગયો તી. બાપુજી, એ બાપુજી. હા દીકરા, બોલ. હું થયું બાપુજી, ઉધરસ કેમ આવે એટલી બધી? તમને તો બાપુજી તાવ છે, ઉધરસ છે, હે? હાલો, એવું દવા લઈ આવીએ ઓલા બાજુમાં છે એની પાસેથી. અરે ના દીકરા, હમણાં હમું થઈ જાહે. એક તો બાઈ નંબરે આઈ નંબરે એ હા હેરાન થઈ ગયા વાડીએ આવીને કા. પણ આપણે વાડીએ કામ હોય ને ભાઈ, આવવું પડે ને. ત્યાં છોકરાએ હવે અહીં ટાઈટ ના અહીં લઈ આવવા જોજો, એ મને શરદી થઈ ગઈ. સાચી વાત છે બાપુજી.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ માસી.
શું થયું ભાઈ?
મૂંગી માસી, મારા બાપુજીને છે ને જરીક ઉધરસ ને અટાણ તો તાવ જેવું લાગે છે.
ઓહો હો, લે કેમ કરતા થઈ ગયું ભાઈ? એક તો તારા બાઈ નંબરે આઈ.
એટલે જ નહીં ને છે ને આ અમે વાડીએ મેં કીધું બાપુજી તમારે નતા આવું નતા આવું તોય માયના નહીં.
સાચી વાત છે, હવે તાર બાપુજી કઈ ખમી ન હકે.
તઈ નહીં તી હું.
તી હજી તો તાર બાને રોકાવાના છે ને?
ઈ તો હજી ત્યાં રોકા હે, પણ અમે હવે જોઈએ ઘઉંનું કરવાનું છે તી હવે અહીં રોકાવું જ પડીએ ને મારે ને બાપુજીને.
તે કઈ વાંધો નહીં, હું સેટી હું રોટલા ઘર દે, ઈ તમે ઉપાધિ કરો માં. ઈ હોય તો બાપુજીને અહીં પાસે છે ને દવાખાને લઈ જા ભાઈ, દવા લઈએ, વધારે હાજા માંદા થાય એના કરતા કોઈ નંબરે પાછું.
એટલે જ ને મૂંગી માસી, તી હું બાપુજીને હમણાં ઈ જ કહું.
ભારી ઉધરસ થઈ ગયો, કપ થઈ ગયો લાગે તાર બાપુજીને, જોતા ખરી બહુ ઉધરસ આવે ભાઈ, લઈ જા.
બાપુજી હાલો ઊભા થાવ, આપણે જઈ આવીએ હો ડૉક્ટર પાસે. ના રે ના દીકરા, સારું થઈ જાહે. હું હોય ને તો મને ઓલું હળદરવાળું પાણી કરી દેતી, ગરમ ગરમ પી લઉં ને તો ગરમ સારું થઈ જાય.
તો ભાઈ બરાબર, પણ છે ને દવાખાને દવા લઈ આવો, નકર આમાં વધારે માંદા પડ્યો તો મારી બેન નથી અહીંયા.
અચ્છા માસી, મારા બાપુજી માને નહીં ને એ એકતા ઉપાધિ.
એટલે જ ને.
એવું નથી.
તા ખરી બિચારા બોલી ન થકતા હો.
એટલે જ ને બાપુજી, હવે કાલ છે ને તમે વાડીએ ના આવતા હો, ઘેર જ રહેજો.
ઘેરે ભાઈ એકલા ન રખાય, મજા ન હોય તો. તું છે ને એવું હોય તો તાર બાને બોલાવી લેવું હોય તો કા તમે પછી અહીંયા વયા જાઓ.
માસી કંઈક તો કરવું જ જોઈએ, આમાં જોતા ખરી આવ વાત જવા દ્યો.
હાલો, એવું હોય તો હળદર વાળું પાણી કરતી હું કહીએ તમે સુલો કર્યો ને કઈ હળદર વાળું પાણી થાય હો, હું કરતી આવું, મારા વહુને કહું ને તે કરી દે.
હા હા માસી. બાપુજી વધારે હોય તો કહેજો, તો હું બાને ફોન કરું, બાને આવતા રહીએ. ના રે ના ભાઈ, સારું છે ને ત્યાં રહેવા દે. અહીં જોતા ખુલ્લું ખુલ્લું ઘરમાં ટાઈટ વાય, છોકરો માંદો પડીએ, પેલું પેલું છે હજી બધું ટાઈટ ને એને તે ગાંઠીકને આપણે હેરાન થવા એના કરતાં ત્યાં રહેવા દે, અસલ છે ઘર. ને વહુ ને જો ત્યાં કામ નથી કરવું પડતું, તે છોકરો સારો હસવાય. એ તો વાત સાચી છે બાપુજી, પણ હું કહું કે તો બોલાવી લઈ નકર. ના ભાઈ, હું હે ને દવા લેતા આવી બપોર પછી, બરાબર ને? વાડીએ નહીં આવવા દઉં હો. હા હા દીકરા. હમણાં મૂંગી માસી ગયા છે, પાણી હળદરવાળું દઈ જાય, પી લ્યો તમે હો. બિચારા કેવા હારા છે નહીં બાપુજી મૂંગી માસી? બહુ જ સારા છે ભાઈ, એટલે જઈ આવે ત્યાં હું ન કહેતો સા પવાય, કોઈને રખાય. આપણે કોકનું રાખ્યું હોય ને તો કોક આપણું રાખે મારા દીકરા. સાચી વાત છે બાપુજી. કાનુડો નથી ઘરમાં આવી કેવું લાગે નહીં બધું, હાવ હાવ એમ થાય કે કોઈ છે જ નહીં ઘરમાં નહીં. એ છોકરા વગર ઘર કેવું લાગે બાપા? આ તો આપણે વાળી કામ હાટું આવ્યા હતી, એ રહેવું પડે અહીં એકલું, નકર ગમે નહીં ગમે. અરે ના બાપુજી. આપણે તો પછી વયું જાઉં હો, થોડુંક કામ પતે ને વાડીનું એટલે. સાચી વાત છે બાપુજી. હાલો, મૂંગી માસી બિસાડા ધક્કો ખાઈને કરતા હું લેતો આવું ત્યાંથી હો. હા હા મારો દીકરો કહેજે કે તમને હેરાન કરીએ બિસાડાવને. કઈ નહીં હું.
સારું બાપુજી, હું જાઉં, ધ્યાન રાખજો. <coughs> હા હા, બિચારા કેવા હારા છે જોતા, ધ્યાન રાખે, ન એટલું કોઈ ન રાખે.
ઓહો, આ ગેમ રમવાની એવી મજા આવે, એ મસ્તીની ગેમ એમ થાય કે રમ્યા જ રાખી. એ ગયો ગયો, પેડો પેડો, અરે અરે અરે, ઓયમાં હારી ગયો. જયદીપ. હા મમ્મી. દીકરા, તું કયું નો ગેમ જ રમે જો તારા પપ્પા આવીએ ને તો તને ખીજાવાના છે હો, પછી કેતો નહીં. પણ મમ્મી, થોડીક વાર ટાઈમ મળે તો હું ગેમ ન રમી? રમમાં દીકરો, પણ હું એમ કહું કે હવે મૂકી દે, હવે તારે હગાઈને ટાણું થઈ ગયું, હવે તો ભૂંડો લાગી પછી હવે કંઈ કામ કા તારા પપ્પાને ધંધામાં ધ્યાન દેજો. ઈ હોય ને હું તને કહું ને તો તને ખીચ ચડે, પછી તાર બાપે તને ઉલાસી, એટલે કહું. કઈ નહીં, હજી મારા છેલ્લું વરસ તો પૂરું થવા દ્યો, પછી તો હું નો- પપ્પાના ધંધામાં કે નોકરીએ ચડી જાય. ઈ તો બરાબર, પણ ભાઈ પછી જો ને મારો દીકરો, થોડુંક પપ્પા કામ કરતા હોય અહીંયા જોઈ આવા, એટાણ ફ્રી બેઠો હોય તો તાર રજા હોય ત્યાં પછી તાર પપ્પા તને ખીજાવાના જ છે ભાઈ. હું તો પપ્પા ભેગો ધંધામાં ધ્યાન જ નહીં દઉં, પપ્પા મને વળકા જ રાખે, વળકા જ રાખે, હું નહીં જાઉં. અર મારી તું હગાઈ લગન પછી જો નોકરી કે ધંધો કઈ નહીં કરે ને તો ભાગી જાહે માં. કઈ ન ભાગી જાય, લે કેવાની ભાગી જાય. એ આપણા રૂપિયા જોઈને તો આવી, આવું ઘર જોઈ લીધું તરત આ પાડી દીધી, લે એમાં હું કામ ન કામ એને શું ફેર પડે? ઘરમાં છોકરાને કોણ સમજાય? તાર પપ્પાની વાત હાચી છે કે આ રખડું થવાનું રખડું. હા પણ તો તમે કયો મમ્મી, તમે મને રખડું જ કયો. આમ જો માં દીકરો, જો માં દીકરો, પછી તાર પપ્પા કહેતા હોય ને તો મને દુઃખ લાગે, એના કરતા માં કહે ને માં હાસી સલાહ આપે દીકરાઓને, ઈ તને ખબર છે. કઈ નહીં મમ્મી, તમે મને હમણાં રખડું કીધું, પછી બધા સામે તમે એક ટેવ પડી ગઈ ને રખડું નહીં તો મારું નામ રખડું જ પડી જાય, પછી કહેતા નહીં. એમ નથી કહેતી, એમ કહું છું કે હવે જો તારી આપણે હવે જો જોઈએ ઓલું શું કહેવાય જલ દેવા જવાનું છે હે ભાઈ, તો તું જે કંઈક કામ કરતો હોય ને તો આપણે અહીંયા વખાણ કરવા થાય તારા, નકર તો અમુક બધાને ખબર છે આપણા હગાવાલાને કે તું કંઈ કરતો નથી. ભલે ને ખબર હોય, કરવું હોય તો કરે, નકર કંઈ નહીં. એ તો મને ખબર છે, એ આપણે પૈસો જોઈને જ આવ્યા, પૈસો છે ને એટલે તો આપી દીધી એની દીકરીને, નકર અટાણ સુધી હું માગા નહીં આવતા હોય. હું તો જો કરતો હે કરી મમ્મી, એ એ બધા કે હે એમ નહીં કરું. એ હું એમ કહું તું થોડુંક કામ કર મારો દીકરો હો, મારો દીકરો ડાયો છે. હા છે ને હું એમ કહું કે જલમાં છે ને અટાણ છે ને ખાલી પેન્ડલ સેટ ને એવું દેવું બાપા, પછી હોનું દેવું કે આપણે બીક લાગે, અટાણ તો કંઈ નક્કી નથી રહેતા, મુકાઈ જાય તો પાછું આપતાય નથી હોનું કોઈ. એ વાત સાચી છે હો મમ્મી. એટલે છે ને મારે તો હરહ નથી થાવું બાપા બહુ, જો નહીં દઈ તો બધાય કે રૂપિયાવાળા છે ને એક જોશે એને પેન્ડલ ચડાવ્યા, એના કરતા દેવું શું કરવું? તને તાર પપ્પા નથી ને તે પૂછું જઈ દી, નકર તાર પપ્પા તો ઊભે પગે પસડાય. સાચી વાત છે, પપ્પાને તો કંઈ ન કહેવાય હો. એટલે જ કહું તને, શું કહેશે તું મારો દીકરો એ પ્રમાણે આપણે ખબર પડે. કંઈ નહીં મમ્મી, સોનલ બેનને પૂછે ને સોનલને બધી ખબર પડે. હા એટલે જ ને, હાલ મારો દીકરો રાંધી લઉં હો, ને તું છે ને જરીક તાર પપ્પાને ફોન કર, કંઈક આવે જમવા. હું મમ્મી ફોન નથી કરતો, મને તરત નેરો લઈ લે હે, હું કરે ને હું નહીં, બેઠો હે ને હું તો હે ને. તારી મરજી. મમ્મી કેવાનું શાક બનાવવાની છે? એ રીંગણાનું. મમ્મી જોઈ હોય તો ઈ તમે રીંગણાનું શાક, રીંગણાનું શાક, હું રીંગણાનું શાક નહીં ખાઉં. એ હા તો તું છે ને દહીં રોટલી ખાઈ લેજે. મમ્મી કંઈક નવીન બનાવતી હોય તો કોક દીક દાળ ભાત ને જઈ હોય તો શાક રોટલી, દાળ તો કરતી હોય કોક દીક. તને ખબર છે દાળ કેટલી મૂકી છે તુવેરની? ઓયમાં બહુ મૂકી છે બાપા. તો હું ખાવી નહીં? હા લે ને, હાલ દાળ મૂક દઉં, ભાત કરી નાખું, બસ દાળ ભાત ખાઈ લે ને. હા માં છોકરાને આને હાસવો અઘરો પડીએ.
परी परी है एक परी, आसमां से आ गिरी, सामने मेरे खड़ी, मुझे उससे प्यार हो गया, हाय मुझे उससे प्यार हो गया। वो चांद तारों की रोशनी है, वो मेरे दोनों जहां, वो मांग ले जो मुझसे कभी तो दिल क्या उसे दे दूं जान। वो मेरे ख्वाबों की रोशनी है, वो मेरे दोनों जहान। परी परी है एक परी, आसमां से आ गिरी, सामने मेरे खड़ी, मुझे उससे प्यार हो गया, हाय मुझे उससे प्यार हो गया। ક્યારે આવીશ જાનવી તું મારા ઘરમાં? બા, શું કરો? આ રહી જાઉં ઘરમાં ને ઘરમાં જરીક હાલું ને આ ગેસ જેવું થઈ ગયું પેટમાં હાવ. હા, કેમ ગેસ થઈ ગયો બા તમને? ખબર નહીં, કાલ ઓલા નતા કંઈક બનાવ્યા, સોના લઈ ખાધા ને. ઓય, ઓલા બનાવ્યા તા ઈની તાર ઢોકરા. હા જો, ઈનો ગેસ થઈ ગયો બેન. ઓહો હો, ફાકી કે પીવી તો પડી ઠેલામાં. અરે ના બેન, હું જીરીક હાલું ને તો ગેસ ઉતરી જાય મને. એ તો વાત સાચી છે બા. ક્યાં ગઈ સોનલ? એ રહી રૂમમાં, એના કબાટ હમા કરતી હતી કે કે હું નવરી છે ને તો કબાટ હમા કરી લઉં. હા, શું કરો બા? આ રહી જો ને, આ તો હાલવું પડે, હા પેટમાં દુખે છે. ઓહો લે, કેમ કરતા? ખબર નહીં, ઓલું કંઈક ખાધું ને તે ઓલું હું બનાવ્યું તું? આ જો ઢોકરા. બા, ઈ બનાવ્યા નતા, તમારા દીકરા લઈ આવ્યા હતા, મારે ખાવા તા ને તી ખાઈ ગઈ હતી. જો હાવ કયું નું પેટ દુખે, હાવ બેહાતુંય નથી. હું તો કહેવાની હતી પણ બા તમે બધા ઢોકળા જ ખાધા એટલે પછી વધારે પેટમાં દુખવું, હવે તમને પચે નહીં ને એટલે. મને ભાઈવા પોસા પોસા હતા તી હું કહું હાલને ખાવા દે ને, લાવે બા ઈ ઢોકળા તો. ઈ સોનલ ઈ જ કહું બાને કે બા અ, છે ને બહુ ઢોકળા ન ખાધા ને તો પેટમાં ન દુખે. ના રે ના, મટી જાહે. ખબર પડી ને, ઠીક ન હોય તો કેવું થાય. અમને પેટમાં દુખે તો કે લે બાના કરે, ખોટી ન્યૂઝ છે. કોઈ બાના થોડું કરતું હોય, મજા ન હોય તો. મજા ન હોય તો જ માણસ હુવે, કઈ થોડું નકર થોડા એમને હુવે. બા, ઈનો પીવો છે ઈનો? ના રે ના વહુ, કઈ નથી પીવું, હમણાં મટી જાહે. હા, નકર લઈ આવે હો. એ ના રે ના, હાલતા છોકરીમાં જરીક મને હુવા દેતા હાવ. હોત પેટમાં દુખે, હોત દુખે. બા, વધારે થાય તો જઈએ ડોક્ટર પાસે. એ ના રે ના, કઈ નથી થતું. છે ને પેટમાં દુખે તી ઘડીક હું કહું હુઈ જાઉં, કયું નહીં હાલું તી થાકી ગઈ હાવ, કઈ દુખે છે. ઈ તો બા એમ જ હોય, મજા ન હોય ને એટલે આપણે કઈ ગમે નહીં, ન બેહવું ગમે ન હુવું ગમે, કે ન કોઈ યારે બોલવું ગમે, મને એવું જ થાય. પણ તમે એક દી નતા કહેતા કે આરસ થતું હોય ને કામનું, એટલે છોકરી ઉલટી જેવું થાય હો, મને એમ થાય કે હમણાં જ ઉલટી થઈ જાય એવું થાય. બા તો ઢોકળા ન ખાતા હોત તો બા તમને આમેય ન થતા ખબર, ઘેર કરીએ તોય તમે ખાઈ લ્યો પછી બહુ પેટમાં દુખે તમને. આ તો બહુ દુખતું લાગે બા તમને. બહુ જ દુખે હો. વહુ નહીં સોનલ, વહુ સંદીપને બોલાવીને હું દવાખાને જઈ આવીએ. એ તો બા હું તમને કહ્યું નહીં કહેતી હતી કે તમારે દવાખાને જાવું તો જઈ આવો, બહુ પેટમાં દુખતું હોય તો. ઓય મારી, ઓયમાં, બહુ પેટમાં દુખે. જરૂર હે ડોહી, મને બહુ કવરાવ્યા. હમ હા, કંઈ થાતું તા નથી ને તમને? ના રે ના. સોનલ બોલાઈને સંદીપભાઈને વેલેરા આવે તો બાન દવાખાને લઈ જાય. ઈ તો ખીજા હે ભાભી કે બા તમને ના પાડી હતી ઢોકળા ખાવાની, ખબર અમે ગામડે હતા તો એ બાએ ઢોકળા ખાધા હતા અને કેવું થયું તું, એટલે એ કાલે જ કહેતા હતા કે બા તમે ઢોકળા ખાવમાં. એ હું કરવા મગાવ્યા હો, મગાવ્યા તઈ મને એક તો ઢોકળા એવા ભાવે તે મગાવ્યા તઈ ખાધા ને મેં. કાંઈ વાંધો નહીં, ખાઈ લીધા ને દુખે ને દવાખાને જઈ આવજો, એ તો દવા દેહે, બહુ એવો હે તો ઇન્જેક્શન માર દેહે. ઓયમાં વો ઇન્જેક્શન નથી મારવું હો મોટી વહુ. ના રે ના બા, એમ કઈ ઇન્જેક્શન ન મારે, એ તો કઈ એવું હોય ને વધારે તો જ મારે. હા, બહુ વધારે થતું હોય તો મારીએ, નકર નહીં મારે. સોનલ બાને એમ કે માં એને છે ને ઇન્જેક્શનથી બહુ બીક લાગે એટલે કહું. કઈ નહીં બા, એમાં થોડું બીવાનું હોય ઇન્જેક્શન મરાવવામાં કઈ. સારી લાગમાં આવી ડોહી. બા એમાં કઈ બીવાનું ન હોય, ઇન્જેક્શનથી થોડું કઈ બીવાનું હોય. તને ખબર છે ને ઇન્જેક્શનનું નામ પડે તો રાઈટ ફાટે મારી. હમ સારું તું ફોન કર ને હાલ ને હો, ફોન કર, સંદીપભાઈ આવે તો બાને દવાખાને લઈ જાય. હાથી હાલે હું હમણાં કરી દઉં, લઈ જાય. સારું લે તો તું કર દે હો, હું બાપા છે, મારો મોબાઈલ છે ને ઉપર રૂમમાં પડ્યો, હમણાં લઈ જઈને કરી દઉં કે બાને પેટમાં દુખે દવાખાને લઈ જાઓ. મેં ઢોકળા ન ખાધા હોત ને તો પેટમાં ન દુખે. સંદીપ ના પાડતો તો તોય મેં ઢોકળા ખાધા. બા તમને ન હટતું ન ખાતા હોય તો પછી જોજો હેરાન થવું પડે બધાયને. હવે સંદીપભાઈ ખીજાય, બા તમને કાલ ના પાડતા હતા ન ખાધું હોત તો. હવે થયું વહુ, હવે શું કરવું? દુખે તો દુખે, હવે કઈ ન લઈ જાવ ન લઈ જાવ દવાખાને. એમ નથી કહેતી બા, હું કઈ નથી કહેતી, સંદીપભાઈ ખીજાહે એમ કહું. પાછી સોનલ હતર વાતું કહે બાને આમ થાય બાને ઓમ થાય એટલે વધારે ખીજાહે. એમ કરવું એમ કરવા દે. ઓય માં પેટમાં દુખે ભગવાન, ઓહો દુખાવો સહન નથી થતો. હવે બા હમણાં.